માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Tata harrier ગાડી જોઈ રહ્યા છો, harrier ડાર્ક એડિશનમાં ગાડી જોઈ રહ્યા છો, ઓટો Tata harrier ગાડી વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરું તો XZA+ auto version છે આ ગાડીનું. વર્ષ 2022ને જોવા મળશે. ડીઝલ એન્જિનમાં ગાડી છે. આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ harrier ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો, પેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે Tata Harrier dark edition car જોઈ રહ્યા છો, આ કાર 2022ના મોડલની ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો XZA+ auto version છે ગાડીનું. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનમાં આ ડાર્ક harrier જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 70,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. તમે કંપની કલરમાં ગાડી જોઈ રહ્યા છો, બ્લેક કલરમાં આ ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Tata harrier વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળશે, કોઈ ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ટાયર કન્ડિશન સારી છે, કંપની કલર ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ harrier, Tata harrier વેચવાની છે. કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 17,75,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે આ ગાડીની કિંમતમાં. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, ખોડલ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીની કિંમત 17,75,000, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકનો નંબર મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9099155681, તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. Tata harrier ડાર્ક એડિશન કારના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ ત્યાં જઈ શકો છો અને ત્યાં તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન જોઈ તમે આ Tata હેરિયરની ખરીદી કરી શકો છો. મિત્રો, તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. 2022નું મોડલ છે, વન ઓનર ગાડી, બ્લેક કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર ગાડી છે. GJ 38નું પાર્સિંગ જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Tata harrier વેચવાની છે.